દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાત માર્ચે સુરતમાં રાત્રિ રોકાણ કરવાના છે. તેઓ ડિનરમાં સાત્વિક ભોજનની લિઝ્ઝત માણશે. ડિનરમાં પંચકુટિયું, બટાકાની સૂકી ભાજી અને તેની સાથે ભાખરી આરોગશે. આ સાથે જ પુલાવ, કઢી તેમજ છાશ પણ બનાવાશે. જ્યારે આવતીકાલે શનિવારે બ્રેકફાસ્ટમાં ચાની સાથે સુરતી લોચો, પાટુડી અને ઇડલીની ઝિયાફત માણશે. વડાપ્રધાન માટે સ્વાદિષ્ટ ભોજન બનાવવા માટે ગાંધીનગર સર્કિટ હાઉસના રસોઈયા સાથેની ટીમ સુરત આવી પહોંચી છે. ત્યારે એક સમયે જ્યારે પીએમ મોદી મુખ્યમંત્રી હતા અને દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવતા ત્યારે જેમના ઘરેથી ટિફિન જતું એવા સુરત ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલા સાથે વડાપ્રધાનના ટેસ્ટ અંગે ખાસ વાતચીત કરવામાં આવી હતી. તત્કાલીન મુખ્યમંત્રી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવતા ત્યારે સુરત ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલાના ઘરેથી ટિફિન જતું હતું. તેમના ટિફિનમાં સાત્વિક ભોજન જ બનાવીને મોકલવામાં આવતું હોવાનું નીતિનભાઈ ભજીયાવાલાએ જણાવ્યું હતું. માત્ર સીએમ ઓફિસમાંથી જાણ કરવામાં આવતી હતી કે પીએમ મોદી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે તો ટિફિન બનાવી મોકલી આપો. ત્યારે નીતિનભાઈ ભજીયાવાલા તેમના પરિવાર સાથે એરપોર્ટ પર નરેન્દ્રભાઈ મોદીને ટિફિન આપવા માટે જતા હતા.
હું નીતિન ભજીયાવાલા. એક વાતની ખુશી છે કે જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે ઘણી વખત મારે ત્યાંથી ટિફિનો મેં મોકલાવ્યા છે. એમને ત્યાંથી પણ સીએમઓમાંથી આગ્રહ રહેતો કે મારે ત્યાંથી, એટલે મને જ ફોન આવે અને હું અહીંયાથી લઈને એરપોર્ટ પહોંચાડવા જતો હતો. પરંતુ એ ખૂબ સાત્વિક ભોજનના આગ્રહી છે, સાદું ભોજન ખાય છે. તેલ, મરચું અને ખાંડ એ બને એટલું ઓછું વાપરવું એવો એમનો આગ્રહ હોય છે. અમારે ત્યાંની જ્યાં વ્યાજ છે, અમે કોઈ દિવસ મરચાંનો ઉપયોગ કર્યો નથી એમના ભોજનમાં. કાળા મરીનો પાવડર અથવા કાળા મરીને પીસીને જ અમે વાપરીએ. અને રાતના ભોજનમાં પણ નરેન્દ્રભાઈ લગભગ ખીચડીને એવું જ ખાતા હોય છે. અને અત્યારે બપોરે પણ જે કંઈ ભોજન લે પણ એ એકદમ લિમિટેડ ભોજન લેવું અને યોગ કરવા, જેને કારણે સ્વાસ્થ્ય સારું રહે અને જે રીતે અત્યારે કામગીરી કરે છે એ રીતની કરી શકે.
Bureau report, S twenty four news, Surat.